બુદ્ધ એક મહાન સુધારક તરીકે. બુદ્ધ એક ધાર્મિક, સામાજિક સુધારક હતા. તેમણે ધર્મમાં વ્યાપેલ દોષો દૂર કરવા માટે આજીવન કાર્ય કર્યું. તેમને અનેક શિષ્યો હતા. તેમને અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત હતા. તેમણે નીચે મુજબ સુધાર કાર્યો કર્યા. પહેલું, ઈશ્વર અને આત્માનો ઇનકાર. ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્ત્વ આપ્યું. તેમણે તેમણે તેમની મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં. આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. કર્મકાંડનો બીજું, કર્મકાંડનો વિરોધ. કર્મકાંડ હિન્દુ ધર્મમાં વ્યાપેલ કર્મકાંડનો વિરોધ કરી યજ્ઞમાં થતા પશુઓની હિંસા અટકાવવા વિરોધ કર્યો. તેમણે કહ્યું, બધા પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે માનવ સમાજનું સૌથી મોટું કર્તવ્ય છે.
ત્રીજું, ઊંચ નીચના ભેદભાવોનો વિરોધ. આ સમયે હિન્દુ ધર્મમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર જેવા ચાર વર્ણો વહેંચાઈ ગયા છે. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો વિરોધ કર્યો અને તેમણે કહ્યું કે કોઈ પણ મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી, પરંતુ તે તેના કર્મથી, સદવિચારથી અને અહિંસાના પાલનથી મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવોનો ઉગ્ર વિરોધ કર્યો. ચોથું, સ્ત્રીઓને મહત્વ. બુદ્ધે પોતાના માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્વ સ્ત્રીઓને આપ્યું છે. તેમણે કહ્યું છે કે નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે નથી, પરંતુ સ્ત્રી પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે.